પણ અત્યારે સૂચના આપી કે રાતે ને રાતે ગાડીઓ નીકળીને કાલ સુધીમાં, પરમ દિવસ સુધીમાં જેટલે પહોંચે એટલી વ્યવસ્થા ઘાસની કરાવો. એટલે પહેલો નિર્ણય સૌથી મોટો કર્યો છે કે પલળ્યા હોય ને એને હુકું ઘાસ આવે ને. બીજું, મુખ્યમંત્રીશ્રીએ એ પણ સૂચના આજે જ આપી દીધી કે ભાઈ, ઉદારતાપૂર્વક કેસ્ટોલ જે જે વિસ્તારમાં પાણી ભરાણા છે એ વિસ્તારની અંદર કેસ્ટોલ માટે પણ તાત્કાલિક, જો ચોવીસ કલાકમાં થતું હોય તો અડતાલીસ કલાક નથી થવા, એવી સૂચના તાત્કાલિક એમણે આપી છે કે કેસ્ટોલ પહોંચતી કરવાની વ્યવસ્થા કરો. ખેડૂતોના ખેતીના પાકને જે નુકસાન થયું હોય તો એનું પણ ઇમિડિયેટ સર્વે કરીને તાત્કાલિક, એમાં દિવસો ઘણા નથી કાઢવા, તાત્કાલિક રિપોર્ટ આપો તો એમાંથી પણ મારે નિર્ણય કરવો છે, એવું માન્ય મુખ્યમંત્રીશ્રીએ તંત્રને એની પણ સૂચના આપી છે. પશુમાં જે મૃત્યુ પામ્યા હોય તો પશુ જ્યાં મૃત્યુ પામ્યા છે એ જ જગ્યા ઉપર એને લઈને પીએમ કરાવો ને એવું નહીં. એમણે કીધું છે કે ત્યાં ત્યાં ફોટો પડાવો, માલિકનો ફોટો હોય અને સાથે આપણા વેટનરીના ડોક્ટર જાય અને ત્રણેયની હાજરીમાં ફોટો પાડી દો, એટલે પછી પીએમની જરૂર ના રહે. એના આધાર ઉપર એને મદદ કરવાની વ્યવસ્થા કરી શકાય અને ત્યાં પછી એને દાટીને જલ્દી એને દાટવાની વ્યવસ્થા કરો, જેથી રોગચાળો કોઈ પ્રકારનો ના આવે. રોજે રોજ પૂર આવે, રોજે રોજ સમસ્યા આવે, એના કરતા એનો કાયમી ઉકેલ થાય તો આ આખા વિસ્તારમાંથી પરમનન્ટ વ્યવસ્થા કંઈક કરવી પડે, એની સૂચના પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ આપ્યું છે. તો આ વાત પણ માનનીય મુખ્યમંત્રીશ્રી આપણા માટે ઉદારતાપૂર્વક આપણા બધાની વચ્ચે કરી છે, તો એમનો હૃદયથી આભાર.